હેલો ફ્રેન્ડ્સ, કેમ છે? આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. વાગ્યા છે સવારના 6:45 અને અત્યારમાં ગીરમાં જંગલમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ. વિદ્યાર્થીઓ તૈયાર થતા હોય એટલે હવે આવી જાય, એટલે નીકળીએ છીએ સીધા જંગલના ટ્રેકમાં.
બોલતા હોય એને જોતા હોય, સિંહ અથવા દીપડો ગમે એ શિકારી પક્ષી પ્રાણીઓ જોવે એટલે બોલતા હોય. એટલે એના આધારે પછી અમે ધીરે ધીરે જઈએ કે વાલા લેલાડા બોલે એટલે ત્યાં કાંઈક હશે, કાંઈ ને કાંઈ શિકારી પ્રાણી હોય. પછી ચાર પાંચ દી બહાર નીકળે તો એ શિકાર કરવા જાય, પછી ધીરે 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 જાય. એ લેલો જો માણસને બહાર નીકળે.
કાલે આપણે ઓલા બકરો જોઈતો હતો, પેલું હરણ જોઈતું ને, તો એની અંદર જે એની ચાર પગ કેવા હતા, નખ એ મખમલી ઓલા. બધા મિત્રો થાકી ગયા છે આ ટેકરા ઉપર ચડી ચડીને, ધક્કે ધક્કે હાલે છે બધાય. ગાડી હવે હાવ એવરેજમાં આવી ગઈ છે, રિઝર્વમાં છેલ્લા કાંઠે પૂગી છે, પણ હવે એન્ડ ઉપર આવી ગયો. આ ઉપર જઈને આપણે બધા બેસીએ. આ બધી ગાડી છે તો ધીમે ધીમે હાલે છે, એવરેજ ઓછી છે, પણ હિંમત કરીને હાયલા જાય છે બધાય, બંધ નથી રહ્યા. હા, ધીમે ધીમે પણ આગળ વધતા રહે છે અને હંમેશા ધીમે ધીમે આગળ વધતા રહી લાંબો રન ખેંચી શકે. ચલો હવે આ ડુંગર ઉપરથી નીચે ઉતરી રહ્યા છે ને જો આ એક હારે ત્રણ ફ્રી છે, એક પડશે તો ત્રણ જણા ફ્રી, એવી રીતે મજા કરતા કરતા ઉતરે છે. આવી મજા ક્યાંય નહીં, આ લુખે લુખી મજા કહેવાય, પૈસા ખર્ચ્યા વગરની. ચારે કોર ગાઢ જંગલ અને વિદ્યાર્થી મિત્રો પણ હજી ધીમે ધીમે આગળ હાયલા આવે છે. હાયલા આવો ધીમે ધીમે.
આ વૃક્ષ છે તેનું નામ છે કડાયો અને એને ગોસ્ટ્રી પણ કહેવામાં આવે છે, કારણ કે આ એટલું બીજા વૃક્ષો કરતાં કંઈક અલગ જ તરી આવે છે. જો બીજા વૃક્ષો છે તો લીલા દેખાશે, જ્યારે આની છાલ છે તો રૂપાળી અને સુંદર, એટલે ગોસ્ટ્રી પણ આને કહેવામાં આવે છે. નામ કડાયો છે. કડાયો એટલા માટે કે દરેક વૃક્ષથી તે અલગ પડે છે, દેખાઈ આવે છે, તો એનું નામ એટલા માટે કડાયો છે. અત્યારે બધા વિદ્યાર્થીઓ છે તો એની સંવેદનાઓને મેળવી રહ્યા છે. ચાલો મિત્રો, અત્યારે હવે જંગલમાંથી ફરીને પાછા સાસણ ગામમાં આવી ગયા છીએ ને અત્યારે છીએ રેલવે સ્ટેશન. આ છે સાસણનું રેલવે સ્ટેશન અને હવે રેલવે સ્ટેશનેથી અત્યારે વાગ્યા છે બપોરના 11:45. તો હવે જઈ રહ્યા છીએ Camp site ઉપર. બપોરે જમીન આરામ કરીને પાછા બપોર પછી પાછું હિરણ નદીના કિનારે જાશું. તો અત્યારે જઈએ છીએ Camp site ઉપર. તો મિત્રો, અત્યારે હવે વાગ્યા છે 4 અને હવે સાંજ થઈ છે. આ ટેન્ટમાં જુઓ, અત્યારે બધું એમને એમ પડ્યું છે ને અત્યારે હવે 4 વાગ્યા છે, તો ચા પાણી પીને નીકળીએ છીએ જંગલની અંદર ટ્રેકમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 6 અને હવે પાછા Camp site ઉપર જઈ રહ્યા છે અને સરસ મજાનો સનસેટ થઈ રહ્યો છે. સરસ મજાનો સૂરજ આથમી રહ્યો છે અને આખી હિરણ નદી છે. હિરણ નદી સરસ મજાનું પાણીને જઈ રહ્યું છે. આખી આ હિરણ નદીના કિનારે બધા વિદ્યાર્થીઓની સાથે હતા. હવે સનસેટ થાય છે એટલે અંધારું થાય પહેલાં નીકળીએ છીએ સીધા Camp site ઉપર.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 6:30 અને Camp site ઉપર આવી ગયા છીએ. સરસની Camp site છે અને દિવસ આથમી ગયો છે અને કાગડા પોતાના કા કા શરૂ કરી દીધું છે. અને અત્યારે હવે આ ટેન્ટ છે તો આરામથી ટેન્ટમાં જઈએ અને ફ્રેશ થઈ જાય અને પછી આપણે મૂવી જોવા જશું.
કે વૃક્ષો છે તો પર્યાવરણ છે, તેમજ પર્યાવરણ છે તો જીવન છે અને જીવન છે તો આપણે છીએ.
વાગ્યા છે રાતના 12:15 અને અત્યારે ચા બની રહી છે ભઠ્ઠામાં. આવી દેશી ચા ક્યાંય નહીં પીવા મળે, હોટલમાં તો મળશે જ, પણ એ બધી ગેસના ચૂલા ઉપર ને આ ચૂલા ભઠ્ઠાની કંઈ ચા અલગ જ હોય છે. અબ્દુલભાઈ બનાવી રહ્યા છે ચા અને બેન ને બધા. ચા બની જાય એટલે પીએ ને પછી સૂઈ જઈએ.